શહેરના વરતેજ કમળેજ રોડ પરથી જંગલી ભૂંડને ગેરકાયદેસર રીતે લઈ જતી ટોળકીને વેળાવદર કાળિયાર ઉદ્યાન રાષ્ટ્રીય સ્કોડની રેન્જની ટીમે ઝડપી લીધા. BHAVNAGAR શહેરના કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન વેળાવદરના વન સંરક્ષક શ્રી એન એન જોશીને મળેલ પૂર્વ બાતમીના આધારે રેન્જ ફોરેસ્ટ ઓફિસર એમજી બાંભણિયાની ટીમને મળેલ માહિતીના મુજબ જૂનાગઢ ઉના અલંગથી નીકળેલ અને અજમેર તરફ જતી કેસરી કલરની આઈસર ટ્રક વાહન નંબર આરજે વન જીસી છત્રીસ ત્યાસીને શંકાના આધારે મોબાઈલ સ્કોડની રેન્જ સ્ટાફ દ્વારા સનેસ રાઉન્ડના નારી બીટમાં આવતા વરતેજ કમળેજ ગામ રોડ પર આ વાહનને અટકાવી તપાસ કરતા એમાં વન્ય પ્રાણી જંગલી ભૂંડને ગેરકાયદેસર રીતે પકડી બંધક અવસ્થામાં રાખી ટ્રકમાં વાસ્તુ કરી વેપાર અર્થે અજમેર તરફ લઈ જતા ચાંદ ખાન, મોહમ્મદ ખાન રે અજમેર, મુનીશભાઈ સનુલાલ રે વડોદરા અને મદદ સેજા રે અજમેરવાળાને ઝડપી લીધા હતા અને ગુનો દાખલ કરી રેન્જ સ્ટાફ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. અને જંગલી ભૂંડની વેટરનરી ડોક્ટર વેળાવદર પાસે સ્વાસ્થ્ય ચકાસણી કરાવી સ્વસ્થ હાલતમાં વન્ય પ્રાણી ભૂંડને જંગલના કુદરતી નિવાસ સ્થાનમાં મૂકવામાં આવ્યા હતા. અને આ ગુનામાં અન્ય આરોપીના પાસેથી ગુનામાં દંડની રકમ પેટે રૂપિયા બે લાખની વસૂલાત કરવામાં આવી હતી.